સમાચારો જોઈએ વિસ્તારથી તો surat જિલ્લાના બારડોલી ખાતે આજે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિ રહી હતી. જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં surat જિલ્લાના તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવ્યા હતા. નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિન તેમજ પંદરમી ઓગસ્ટ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આ વખતે બારડોલી ખાતે યોજાનાર હોય ત્યારે જરૂરી આયોજન અંગે બેઠકનું આયોજન કરાયું. surat જિલ્લા કલેક્ટર આજરોજ જિલ્લાના બારડોલીના પ્રવાસે હતા. બારડોલી ખાતે એક મહત્વની બેઠકનું જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું. surat જિલ્લાના તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓને પણ આ બેઠકમાં હાજર રાખવામાં આવ્યા હતા, જેમાં surat જિલ્લામાં વિવિધ કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી. આવનાર નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ પણ આવનાર છે, ત્યારે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કયા પ્રકારના કાર્યક્રમો થઈ શકે તેની ચર્ચા કરવામાં આવી. આવનાર પંદરમી ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે surat જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આ વખતે બારડોલી ખાતે યોજાનાર છે. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમ અંગે પણ જરૂરી ચર્ચા કરવામાં આવી હતી. surat જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ તેમજ વન વિભાગ, પોલીસ વિભાગ સહિતના પણ તમામ ઉચ્ચ અધિકારીઓને આ બેઠકમાં હાજર રાખવામાં આવ્યા હતા.
जी सर, आज जो मीटिंग रखी गई किस वजह से और क्या?
આજે આપણે surat જિલ્લાની જે જિલ્લા કક્ષાની પંદર ઓગસ્ટની ઉજવણી છે એ બારડોલી ખાતે નક્કી થઈ છે. તો એના અનુસંધાને આપણે આજે બધા જ જિલ્લાના અધિકારીઓ સાથે અહીંયા એક મિટિંગ કરી હતી. બધા ઉચ્ચ અધિકારીઓ આજે હાજર હતા અને આના અનુસંધાને જે પણ આનુષંગિક સૂચનાઓ છે એ આપવામાં આવી. સાથે સાથે નવમી ઓગસ્ટે જે આદિવાસી દિવસની પણ જે ઉજવણી થવાની છે આની પણ જે સાથે સમીક્ષા હતી, સમીક્ષા આપણે કરી છે અને જે પણ સૂચનાઓ છે એ સૂચનાઓ બધાને.
जी।
Suresh Rathod, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.